લોકસભાની ચૂંટણીના પ્રચારના પડઘમ હવે અંતિમ ચરણોમાં છે, ત્યારે બનાસકાંઠા જિલ્લામાં આજે જે કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોરના સમર્થનમાં કોંગ્રેસના મહાસચિવ પ્રિયંકા ગાંધી અત્યારે આજે બનાસકાંઠાની મુલાકાતે આવ્યા હતા. ત્યારે બનાસકાંઠાના મેદાને ઉતર્યા હતા અને પ્રિયંકા ગાંધીએ સ્થાનિક મુદ્દાઓને લઈ ભાજપ પર અનેક પ્રહારો કર્યા હતા. ત્યારે કોંગ્રેસના ગેનીબેન ઠાકોરને બનાસકાંઠા લોકસભાની બેઠકની સીટ ઉપરથી જીતાડવા માટે લોકોને આહવાન કર્યું હતું. ત્યારે પ્રિયંકા ગાંધી બનાસકાંઠાના લાખણી ખાતે આવ્યા હતા, ત્યારે હજારોની સંખ્યામાં જે લોકોની જનમેદની ઉમટી હતી અને લોકોએ પણ ગેનીબેન ઠાકોરને જીતાડવા માટે આહવાન કર્યું હતું.
હું લડ શકતી હું નો નારો આપીને સમગ્ર દેશમાં નારી શક્તિનો અવાજ મજબૂત જેમણે કર્યો છે, નારી શક્તિની અસ્મિતા
વંચિત સમુદાયમાંથી આવતી મારી બનાસની બેન ગેની ઠાકોર.
આપ સૌ બનાસકાંઠાના અઢારે આલમ છત્તીસે કોમ.
કે આ બનાસકાંઠા જિલ્લો છે એ તમારા પિતાશ્રીએ ત્રણ ત્રણ દુષ્કાળ પડ્યા હતા ત્યારે ગામડે ગામડે ફરીને ગાયોને
અને સ્વાગત હાથ ઊંચા કરીને આપણે સ્વાગત કરીએ છીએ. કોંગ્રેસ! કોંગ્રેસ! પ્રિયંકા ગાંધીજીનું બનાસકાંઠા.